આપણે ઘરમાં ઊંઘતા હોઈએ, ધડાકો થાય અને ધરતી ધ્રુજી ઉઠે તો ડરીને ભૂકંપ આવ્યાના ડર સાથે ઘરમાંથી બહાર નીકળી જઈએ ને. પરંતુ બોટાદના ગઢડા તાલુકાના કેટલાક ગામોમાં છેલ્લા એક મહિનાથી ભેદી ધડાકાએ લોકોની રાતોની ઊંઘ હરામ કરી નાખી છે. લોકો શાંતિથી ઊંઘી પણ નથી શકતા. ગ્રામ્ય વિસ્તારોમાં કેવો છે ભયનો માહોલ, આવો જોઈએ. સાંભળ્યા ને આ ધડાકા? તમે ઘરમાં ઊંઘતા હો અને આવા ધડાકા સંભળાય તો ડર તો લાગે જ, સાથે સાથે તમે ઘરની બહાર પણ દોડીને નીકળી જાઓ. છેલ્લા એક મહિનાથી આવા ડર સાથે ગઢડા તાલુકાના લોકો જીવી રહ્યા છે. ગઢડાના કાપરડી, વિરડી, ખોપાળા સહિત આસપાસના ગામોમાં છેલ્લા એક મહિનાથી ભેદી ધડાકા સંભળાઈ રહ્યા છે. ભેદી ધડાકાને કારણે ધરતી ધ્રુજી ઉઠે છે. સ્થિતિ એવી છે કે છેલ્લા એક મહિનાથી લોકો ભયના માહોલમાં જીવી રહ્યા છે.
પરંતુ આ ભેદી ધડાકા અને આંચકા અને ભૂકંપની તીવ્રતા એ એટલી હોય છે કે લોકો ઊંઘમાંથી પણ જાગી અને બહાર આવવું પડે છે, એવી પરિસ્થિતિ પેદા થઈ છે. આના માટે થઈ અને તંત્રને મેલ પણ કરેલા છે અને લેખિત મૌખિક જાણકારી પણ આપેલી છે અને સરપંચોએ પણ પોતાના લેટર પેડ ઉપર આ માહિતી છે એ આપી અને તંત્રનું ધ્યાન દોર્યું છે.
અરે ભૂકંપના આંચકા આવે તો એમ ઘરેથી જાગીને બહાર નીકળી જાય છે, એવું અમને થાય છે. અને એક કોઈથી વરસાદ છે, અમારે ફળિયામાં જાય તો વરસાદ આવે છે અને ઘરે રહી તો ભૂકંપના આંચકામાં અમારે વયું જાય બહાર.
કેટલા સમયથી આ થાય છે?
આ તો ઘણા સમયથી છે.
ખરેખર આમ લોકોમાં કેવો ભય છે?
લોકોમાં તો બજારે વી આવે છે, જયારે આવું થાય તો છોકરા બોકરા બધા બજારે ચડી જાય, ઉપરથી સાંટા આવે છે.
મહત્વનું છે કે 5 વર્ષ પહેલા પણ ગઢડાના વિરડી, કાપરડી અને ખોપાળા ગામમાં એક મહિના સુધી ભેદી ધડાકાના અવાજ આવ્યા હતા અને હવે ફરી એક મહિનાથી ભેદી ધડાકા સંભળાઈ રહ્યા છે. ધડાકાના કારણે લોકોના ઘરોમાં તિરાડો પડી ગઈ છે. વારંવાર ધડાકા સાથે આવતી ધ્રુજારીથી હવે તો લોકોને પોતાના જ ઘરમાં ડર લાગવા માંડ્યો છે. તેવામાં ગામ લોકો આ ભેદી ધડાકાની તપાસ થાય તેવી માંગ કરી રહ્યા છે.
પણ અત્યારે 1.5થી 2 મહિનાથી રાત દિવસ ગમે ત્યારે, સમયનું કોઈ નક્કી ન હોય, ગમે ત્યારે આંચકા અનુભવાય છે અને ગામના લોકોને ડર છે કે આ ખરેખર શું થાય છે. અને જાગીને રાતે હોય તો રાત્રિના સમયમાં પણ જાગીને બહાર આવતા રહે છે, એવા મોટા આંચકા જેવું આવે છે. અને નીચેથી ધરતીમાંથી અવાજ જ એક ગજબનો મોટા આંચકો હોય એ રીતનો અવાજ જ આવે છે. અને અમે બધા ડિપાર્ટમેન્ટમાં તંત્ર અને કલેક્ટર સહિત બધાને જાણ કરી છે અને એક અમને એવી આશા છે કે આની તપાસ થાય અને ખરેખર આ શું છે એની અમને જાણ કરવામાં આવે એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ.
ગઢડા તાલુકામાં જ નહીં, થોડા સમય પહેલા દ્વારકાના ભાણવડમાં પણ ભેદી ધડાકા સંભળાયા હતા. લોકો ઘરોની બહાર ઊંઘવા લાગ્યા હતા, જ્યારે નિષ્ણાતોના મતે તે ભૂકંપના આંચકા હતા, પરંતુ લોકોનું કહેવું છે કે આ ભેદી ધડાકા છે. તેવામાં જોવાનું એ રહે છે કે સરકાર લોકોના આ ડરનું સમાધાન શોધવા ક્યારે તપાસના આદેશ આપે છે. Raju Bariya, VTV news, Botad.